Please subscribe and press the bell icon for more updates from Shailesh Pandya Bhinash.
નમસ્કાર દર્શક મિત્રો, shailesh pandya bhinash ચેનલ પર આપ મળેલા જીવને માણી રહ્યા છો. સત્તર પ્રકરણ સુધી આપણે pannalal patel સાહેબની આગણી પકડીને મળેલા જીવની સફર માણી છે. અઢારમું પ્રકરણ જીવતરના ઝેર આપણે માણવું છે. કેટલી અદ્ભુત વાતો છે, મને તો મારી આંખો ભીંજાતી રહે છે, હું ઓતપ્રોત થઈ જાઉં છું. મને એટલી આ નવલકથા સ્પર્શે છે, મારા મારા મલકની છે, મારા ડુંગરાની છે, મારા વાતાવરણની છે, મારા ગામડાની છે. મને બહુ મજા આવે છે. આગળ જીવતરના ઝેર પ્રકરણ અઢાર. શ્રાવણ માસની ભરી ભરી વાદળીઓ આવતી અને સરવડે વરસ વરસતી ચાલી જતી. ઘડીકમાં સુરત દેખાતો અને વળી પાછો વાદળીઓમાં સંતાઈ જતો. પાણીથી તરબતર થઈ ગયેલા ગામની શેરીઓમાં કીચડના ગારા જામ્યા હતા, તો બીજી બાજુ હર્યાભર્યા ખેતરો પવનના સુસવાટા સાથે આમથી તેમ લહેરકા લઈ રહ્યા હતા. બંધાતા દાણા ઉપર તરાપ મારવાને ઈરાદે સુડા અને કાગડા પણ અલક મલકમાંથી આવી ખેતરો ઉપર લાગ ખોડતા ઉડવા લાગ્યા હતા. એ જ એ મહિનો હતો અને જીવીના જીવનનો પેલો યાદગાર દિવસ પણ આજ આવીને ઊભો હતો. પરંતુ આજના ને ગઈ સાલના દિવસમાં આસમાન જમીનનો તફાવત હતો. ગઈ સાલના આ દિવસે એની આશા ઉગી હતી, પરંતુ આજે તો એ આશાની રાખ જ ઉડતી હતી. આજનો આખો દિવસ એણે ગાંડા માણસની પેઠે જ ઘડીકમાં ચકડોળના મીઠા મીઠા વાયરા ખાતી તો વળી ઘડીકમાં આંસુ ટપકાવતી, ઘડીકમાં કાનજી સાથે વાતો કરતી તો વળી પછી મૂક બની જતી. એવી જ હાલતમાં પૂરો કર્યો. મોડી રાતે મેળામાંથી પાછી ફરેલી યુવતીઓના ગીત સાંભળીને તો બહાર પણ નીકળી આવી, પરંતુ કાનજી આવ્યો હોય તો દેખાય ને. આખી એ રાત એની રડવામાં જ પસાર થઈ. સવારમાં વાસીદું નાખવા જતી હતી ત્યાં તો સામેથી આવતું કોઈ શહેરનું માનવી જોયું. ગુલાબી સાફો બાંધ્યો હતો, રંગીન ખમીસ ઉપર શિકારી કોટ ચડાવ્યો હતો અને ધોતિયું તો જાણે ફૂંક મારતા ઉડી જાય એવું, ઉજાસમાં પણ બગલાની પાંખ જેવું હતું. ચોમાસાના દિવસમાં એણે બૂટ પહેર્યા હતા. હાથમાંની છત્રી પણ કળવાળી હતી અને મોંમાં ઘાલેલી બીડી તો પૈસાની એકવાળી સિગારેટ જ હતી. જો શરીરના બાંધામાં ફરક ના હોત તો આનંદનું માર્યું જીવીનું હૈયું કૂદકા મારવા મંડી પડ્યું હોત, પણ અત્યારે તો એક નિશ્વાસ જ સરી પડ્યો. બૂટના ચરડચડ અવાજ સાથે ચાલ્યા જતા જુવાને જીવી તરફ એક ખુમારી ભરી નજર નાખી અને ઊભે ફળી આગળ વધ્યો. જે કોઈ એને જોતું એ સમાચાર પૂછવા મંડી પડતું. જીવી કાન દઈને સાંભળતી હતી.
નાના આવી ગયો ભાઈ, છે તો રાજી ખુશી ને? કાનજીને તું બે એક જ ગામમાં છો નહીં? પેલો જુવાન હસીને જવાબ આપતો અને વચ્ચે સિગારેટનો દમ લગાવતો બીજા ફળિયામાં વળી ગયો. પરંતુ જીવીના જીવને તો ચપટી લાગી. ક્યારે એને મળું, ક્યાં મળું? જરૂર મારે માટે કંઈ સમાચાર લાવ્યો હશે. નહીં મોકલાવ્યા હોય તો વળ્યું, પણ મને એમના સમાચાર તો જાણવા મળશે. અને આવા આવા વિચાર તરંગોમાં કઈ ઘડીએ ઘરમાં પેઠી અને કેટલી વારમાં છાણનું ટોપલું ભરતીકને બહાર નીકળી એ જો કોઈ નોંધ લેનાર હોત તો જીવી પોતાને હાથે જ ભરીને નીકળી છે એમ નજરે જોયા વગર કોઈ કાળે માનત જ નહીં. પરંતુ આમ ચોકી તે કેટલો વખત રાખે? ચૂલા ઉપર દાળ મૂકી હતી, પાણીના બેડા ખાલી ખમખમતા હતા. મૂંઝવણમાં પડેલી જીવીને વિચાર કરતા પોતે જ મૂર્ખ લાગી. પરદેશથી આવ્યા છે તે કંઈ આમ ઊંચમૂચ તો નહીં જતા રહે ને? એ મહિનો પંદર દિવસ તો રહેશે જ ને. છતાંય પાણી ભરતા ભરતા નજરને તો એ આડા અવળી દોડાવ્યા જ કરતી હતી. બીજે દિવસે તો નાનો ખુદ ભગતને ત્યાં આવીને બેઠો હતો. કાનજીને મળેલી વીસ રૂપિયાની નોકરીની, પોતાની પચીસની અને એ પછી શહેરી જીવનની વાતો કોઈ જોરશોરથી કરતો હતો. બિચારી જીવી કાળજાની કોરના આંખની કીકીઓના સમાચાર પણ પૂછી શકતી ન હતી. એકવાર તો આંગણામાં વાછડું બાંધતી હતી તેવામાં નાનાને બોલતો પણ સાંભળ્યો, આ પેલું જ ધૂળિયાનું બૈરું કે જીવી કે શું નામ છે? ને પોતાની નજર મળતા એણે પૂછ્યું પણ ખરું, કેમ જીવી ભાભી, ધૂળો ઘેર નથી કે શું? ના કહી જીવી મલકાઈ. ભગતને બેઠેલા જોતા જ ભાન આવ્યું. સાડલાનો છેડો ખેંચી લાજ કાઢતી ઘરમાં ચાલતી થઈ. કંઈ ચોથે દિવસે જતો નાનાને મળવાનો પત્તો ખાધો. ભગતને ત્યાંથી એને ઉઠતો જોઈને જ જીવી પણ પાછળ પાછળ ખેતરો તરફ ચાલવા લાગી. અડધે નળીએ જતાં એને પકડી પાડ્યો, પણ ખરી રીતે તો નાનો જ પોતે ધીમો પડ્યો હતો. જીવીએ જ વાત કરવાની શરૂઆત કરી. શહેરમાંથી આવ્યા છો તે કોઈ નવાજૂની વાત તો કરો નાનાભાઈ. તમને નહીં કરું તો બીજા કોને કરીશ જીવી ભાભી? એટલા સારું તો હું તમને મળવાનો લાખ ખોળતો હતો. કંઈ જીવી સામે જોઈ હસ્યો, જાણે બહુ જૂની ઓળખાણ ના હોય. જીવી હૈયા પર હાથ દેતી બોલી ઉઠી, મને મળવા માટે? આપણે જન્મ ધરીને બોલીએ છીએ તો આ પહેલી જ વાર ને? એ ખરું, પણ તમારી ઓળખાણ તો અહીં આવતા પહેલાંની પડેલી છે. કંઈ કંઈ શી રીતે? એમ પૂછતી જીવીને જાણે સાંભળતો જ ન હોય એમ નરમ અવાજે બોલ્યો, જીવી ભાભી, કાનજી તમને ઘણો જ સંભાળે છે. અહીં આવવા નીકળ્યો એની આગલી રાતે જ એણે મને તમારી વાત કરી. શી? પૂછતી જીવીનું હૈયું જાણે થંભી ગયું હતું. ફાટેલી આંખોમાં એને અને હૈયામાં ઇંતજારી ઉભરાઈ આવી હતી. ઉગ્યા હાથમાંની બધી જ જીવી ભાભી. કાનજી જેવાની આંખ ભીની થઈ હતી એમ કહું તોય કોઈ ન માને, પણ એ રાતે તો એ પેટ ભરીને રોયો હતો. કંઈ અંદરના ખિસ્સામાં હાથ નાખી પડીકું કાઢ્યું, જીવી તરફ ધરતા બોલ્યો, એણે તમારા સારું આ બે બંગડીઓ મોકલાવી છે, અંધાણી દાખલ જ.
લેવી ના લેવીના વિચારમાં જીવીએ હાથ લંબાવ્યો. પૂછ્યું, બીજું કંઈ કહેતા હતા કે છે તો મજામાં ને? ક્યાર સુધીમાં આવવાના છે? કંઈ કહ્યું છે? છૂટા પડવાનો રસ્તો આવતા જીવીએ સામટા સવાલ પૂછી નાખ્યા. પણ નાનાએ તો છેલ્લા સવાલનો જ જવાબ આપ્યો, આવવાનું કશું નક્કી નથી, પણ આવશે દિવાળી સુધીમાં, પછી તો રજા મળ્યા ઉપર આધાર. જીવીને હજુ તો ઘણા બધા સવાલ પૂછવા હતા, પરંતુ એટલામાં જ નેળિયામાંથી નીકળતા ધૂળાને જોયો. પગ ઉપાડતા પૂછ્યું, હમણાં તો રહેવાના છો ને? કંઈ ધીમેથી ઉમેર્યું, જતાં પહેલાં મને મળજો, અને ચાલતી થઈ. ધૂળાની આંખો તો ફાટી હતી, પણ એટલામાં તો નાનો બોલી ઉઠ્યો, ઓહો હો, કેમ ધૂળાભાઈ, હવે તો તમે અમારી સાથે બોલોય શાના? હમણાં જીવી ભાભીને પણ હું એ જ પૂછતો હતો કે અમારા ધૂળાભાઈને ટાઢું સીડું તો નથી ખવડાવતા ને? ધૂળાએ હસવાનો પ્રયત્ન કરતા કહ્યું, હોય ભાઈ, ઘરની પીખે ટાઢું ખાવું પડે અને પછી ક્યારે આવ્યો, કેમ ચાલે છે વગેરે ઉપલકિયા સવાલ પૂછી ઘર તરફ ચાલતો થયો. નાનાનું ઘર પણ નજીક રસ્તા ઉપર જ હતું. ઘર તરફ વળતા પહેલાં જીવી ગઈ એ તરફ જોયું, પણ એ તો નેળિયામાં વળી ગઈ હતી. ધૂળો ઘેર આવીને જુએ છે તો પાણીયારે બેડા ખાલી પડ્યા છે. ચૂલામાં તો દેવતાનું ઠેકાણું પણ નથી. હુક્કો લઈને પડોશમાં દેવતા લેવા ગયો. ચલમમાં અંગારા ચડાવતા બબડ્યો હતો, ઘરના આ ઢંગ તો જુઓ, બેડામાં તો પાણીનો છાંટોય નથી ને અત્યારના પોરમાં ચાર લેવા નીકળી છે, એ શું જોઈને હશે? આમ બબડતો બબડતો ચોપાળમાં આવીને બેઠો અને એને ખાતરી જ હતી કે કાનજીના સમાચાર પૂછવા જ ચારનું બાનું કાઢીને નાના પાછળ નીકળેલી. એના હાથ ચળવળતા હતા ને આંખો તો જાણે બહાર નીકળી પડશે. પરંતુ જીવી પણ આજ બરડો અને મન બધું કાઠું કરીને જ ખેતરેથી આવી હતી. ઘરમાં ભારો નાખતા જ, તમે તો ચાર લેવા ગયા હતા કે કેમ? આ સવાલ સાથે ઢીંચણ પાછળ લાત પડી. જીવીથી ત્યાં જ બેસી પડાયું. ધૂળાએ લાકડું સંભાળ્યું અને એટલે બધી મારી કે કદી ચૂ સરખું ન કરનાર જીવી આજે રાડો પાડી રહી હતી. ભગત ઘેર ન હતા અને બીજા પડોશીઓ તો શી ગરજ કે દોડ્યા દોડ્યા આવે. દર્શક મિત્રો, આ આપણે જીવતરના ઝેર નામનું પ્રકરણ વાંચી રહ્યા છીએ. એની ભાગ અહીં એ ભાગની વાત, જીવતરના ઝેરના પ્રકરણની વાત અહીં અટકાવીએ છીએ. malela jiv નામની Vachikam આપ સાંભળી રહ્યા છો. અત્યારે મને રજા આપો. આવતા ભાગમાં આપણે જીવતરના ઝેરને ફરી પાછી વાગોળવી છે. જય કવિતા.